ચલાલામાંથી સસ્તા અનાજનો મોટા પાયાનો જથ્થો પકડાયો છે. ચલાલામાં સસ્તા અનાજનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં કલેક્ટર સાહેબની સૂચનાથી પ્રાંત અધિકારી જાડેજા સાહેબ તેમજ મામલતદાર વ્યાસને ટીમ દ્વારા 3,37,363નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ધારી તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી રેશનિંગના ઘઉં, ચોખા ફેરિયાઓ મારફતે ઉઘરાવી આ જગ્યાએ સંગ્રહ કરતા તેવું જાણવા મળેલ હતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.